નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ભૂતપૂર્વ બ્રિટિશ સાંસદ કેટ નિવેટને તેમના પતિ અને ભૂતપૂર્વ સાંસદ એન્ડી ગ્રિફિથ્સ ઉપર લગ્ન જીવનમાં જાતીય શોષણ અને ઘરેલું હિંસાના ગંભીર આરોપો લગાવ્યા છે. યુકે ટીવી ચેનલ ITV1 ઉપર એક ડોક્યુમેન્ટરીમાં કેટે કહ્યું હતું કે ગ્રિફિથ્સે તેના ઉપર ઘણી વખત બળાત્કાર ગુજાર્યો હતો જ્યારે તે ઊંઘી રહી હતી. કેટે કહ્યું, "જ્યારે હું સૂતી હતી ત્યારે તે મારી સાથે બળજબરીથી સેક્સ કરતો હતો. ક્યારેક હું તે સહન કરતી હતી, પણ ક્યારેક હું રડતી હતી. પછી તે ગુસ્સામાં મને પથારીમાંથી લાત મારીને નીચે ઉતારી દેતો હતો. હું રડતી હતી, મને ડર લાગતો હતો, પણ તે કહેતો હતો, કોઈ તમારું માનશે નહીં, હું સાંસદ છું. પોલીસ પણ મારી સાથે છે. હું મારી જાતને રૂમમાં બંધ કરી દેતી હતી અથવા તો ઘરની બહાર નીકળી જતી." ગ્રિફિથ્સ અને કેટના લગ્ન 2013માં થયા હતા, જોકે 5 વર્ષ પછી બંને 2018માં અલગ થઈ ગયા હતા. એક ઘટના યાદ કરતા કેટ કહે છે કે તેની દીકરી ફક્ત 2 અઠવાડિયાની હતી. એક સવારે જ્યારે તે દૂધ માટે રડી રહી હતી અને ગ્રિફિથ્સ સંસદમાં જવાની તૈયારી કરી રહ્યો હતો, ત્યારે તેણે બાળક ઉપર બૂમ પાડીને કહ્યું, "ચૂપ રહે, બાસ્ટર્ડ." લોકો માને છે કે મધ્યમ વર્ગના વ્યવસાયિકો સાથે આવું થતું નથી. લોકો માને છે કે ઘરેલું હિંસા ફક્ત ગરીબ વર્ગમાં જ થાય છે, પરંતુ સત્ય એ છે કે કોઈની પણ સાથે થઈ શકે છે. યુકેની એક ફેમિલી કોર્ટે 2021માં સ્વીકાર્યું હતું કે ગ્રિફિથ્સે કેટ ઉપર બળાત્કાર ગુજાર્યો હતો અને વારંવાર શારીરિક હિંસા કરી હતી. કોર્ટે એવું પણ માન્યું હતું કે તેણે તેણીને માનસિક રીતે પણ ત્રાસ આપ્યો હતો. કેટે કહ્યું કે 10 વર્ષ સુધી ત્રાસ સહન કર્યા પછી પણ તે 5 વર્ષ સુધી કાનૂની વ્યવસ્થા સામે લડતી રહી. કેટના મતે અલગ થયા પછી પણ ગ્રિફિથ્સ 5 વર્ષ સુધી કાનૂની વ્યવસ્થા દ્વારા તેણીને હેરાન કરતા રહ્યા. તેણી કહે છે કે આ હજારો મહિલાઓની હાલત છે જેમને કોર્ટ પણ રક્ષણ આપી શકતી નથી. કેટની આખી વાર્તા ચેનલ ITV1 અને તેના ડિજિટલ પ્લેટફોર્મ ITVX ઉપર Breaking the Silence: Kate's the Story નામની ડોક્યુમેન્ટરીમાં બતાવવામાં આવી રહી છે. કેટની અંગત વાર્તા ઉપરાંત તે એ પણ દર્શાવે છે કે કેવી રીતે બ્રિટનની કૌટુંબિક અદાલતો દર વર્ષે 30,000થી વધુ ઘરેલું હિંસાના કેસોમાં નબળા નિર્ણયો લે છે.